નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસની આપણે બધા અત્યંત ઉત્સાહ અને ઉમળકા સાથે રાહ જોઈ રહ્યા છીએ. પ્રભુ શ્રીરામના ભવ્ય મંદિરમાં રામચંદ્રની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થશે. અયોધ્યા આ રામ મંદિરને કારણે આખા વિશ્વમાં જાણીતી બનશે. એવી કોઈને ભ્રાંતિ હોય તો કહી દેવું જોઈએ કે અયોધ્યા આજથી નહીં, પુરાણ કાળથી, યુગોથી જાણીતી હતી જ. બસ વર્ષોથી ઈરાદાપૂર્વક આપણા આ સંસ્કૃતિના વૈભવને દબાવી દેવાના, બીભત્સ બનાવી દેવાના, મજાક મસ્કરીનું સાધન બનાવી દેવાના પ્રયત્નો થતા રહ્યા, જેને કારણે થોડી ધૂળ આ ભવ્ય સ્થળના નામ પર ચઢી ગઈ હતી, જે હવે ખંખેરાશે. તે જ રીતે આપણા બધાના માનસ પટલ પર પણ જે ખોટી જાણકારી, માન્યતાઓ અને માહિતીઓની ધૂળ હમણાં સુધી જામેલી રહી છે, તે હવે આ ટૂંકી શૃંખલા દ્વારા દૂર કરવાનો પ્રયત્ન કરીએ છીએ. શ્રી હરિના અવતાર રામજીનું જન્મસ્થાન એટલે અયોધ્યા. રાજવી તરીકે જ્યાં તેમણે ઈશ્વરીય વાતાવરણનું સર્જન કર્યું તે અયોધ્યા. ધર્મયુક્ત રાજ કરી રાજધર્મના સટીક અને સાચા દ્રષ્ટાંતો ઊભા કર્યા તે અયોધ્યા. આપણો અપ્રતિમ દેવપૂર્ણ ઇતિહાસ જ્યાં રચાયો તે અયોધ્યા. આ શૃંખલા શરૂ કરવાનું એક કારણ એ છે કે ઘણા બુદ્ધિજીવીઓએ વર્ષોથી એવી દલીલો કરી છે, ધર્મમાં એટલું જ ન માનતા હો તો તમારે ત્યાં મંદિર બનાવવાની જીદ શું કામ કરવી છે? હોસ્પિટલ કે શાળા બનાવો જેથી હજારો લોકોને તેનો ફાયદો થાય. મંદિર જ બનાવવું હોય તો અહીં જ બનાવવાનું, એવી જીદ શું કામ કરો છો? મંદિર તો બીજે ગમે ત્યાં બની જ શકે છે. કોઈ બીજા ધર્મનું પ્રાર્થના સ્થાન, ઈદગાહ જેવા પવિત્ર સ્ટ્રક્ચરને તોડી પાડી ત્યાં મંદિર બનાવવું એ કેવી પાશવી વૃત્તિ કહેવાય? તમારો ધર્મ તમને શું આજ શીખવે છે? જો હા, તો આવો ધર્મ શું કામનો જે હિંસા કરી કોઈકની ભાવનાઓને આહત કરી સ્વમંદિર સ્થાપના શીખવે? આવા આક્ષેપો કે દલીલોની યાદી બનાવવામાં જઈ તો એક અલાયદી બીજી શૃંખલા બની શકે, પરંતુ આવા બધા જ આક્ષેપો, દલીલો અને તર્કોને હવે આ શૃંખલા પછી આપણે એટલું જ કહેવાનું કે આ સો ટચ સો ના જેવી સાચી હકીકત પુરાવાઓના સાથે વાંચી જજો, જાણી લેજો, પછી અમારે નહીં પણ તમારે જ કશુંય કહેવાનું દેવું નહીં રહે. તો શરૂ કરીએ અયોધ્યાના રામ મંદિરનો સાચો તથા અજાણ્યો ઇતિહાસ. રામચંદ્રજીના રાજ્ય અભિષેકોથી લઈને આજના વર્તમાન દિવસ સુધીની એક એક માહિતી સાથે રામચંદ્રજીના જીવન અને રામાયણ અંગે પણ અનેકવાર અનેક પ્રકારના પ્રશ્નો ઉઠતા રહ્યા છે, કારણ કે આ બંને બાબતોને તોડી મરોડીને સુધારા વધારા ઉમેરા કરીને બગાડવાના બદનામ કરવામાં અનેકાનેક પ્રયત્નો થયા છે. પરંતુ મારી દ્રષ્ટિએ સચોટ અને સટીક મૂળ વાલ્મીકી રામાયણ છેડછાડ થયા વિનાનું ઓરિજિનલ છે. વાલ્મીકી રામાયણમાં આપણને સ્પષ્ટ અને વિસ્તૃત વર્ણન મળે છે કે શ્રી રામચંદ્રજીનો જન્મ મહારાજા દશરથના ઘરે અયોધ્યા નગરીમાં થયો હતો. આ અયોધ્યા નગરી એટલે એક સમય કૌશલ રાજ્યની રાજધાની, જેની સ્થાપના વૈવસ્વત મનુએ સ્વયં કરી હતી. ત્યારબાદ સમય વીતતા તેમના પુત્ર ઇક્ષ્વાકુએ અયોધ્યાને પોતાના રાજવીની રાજધાની બનાવી, જેના વંશજ રાજવી દશરથે બ્રહ્માજીથી લઈને રાજા દશરથની આજ સુધીની આખી વંશાવલી કોઈએ જાણવી હોય તો એ પણ આ લખનાર પાસે ઉપલબ્ધ છે. અયોધ્યા પર સાઠ હજાર વર્ષ સુધી રાજ્ય કર્યું. ત્યારબાદ વનવાસથી પાછા ફરેલા દશરથ પુત્ર અને શ્રી હરિના અવતાર શ્રી રામનો રાજ્યાભિષેક થયો અને રાજવી તરીકે રાજ્યનો કારભાર તેમણે સંભાળ્યો. રામચંદ્રજીના રાજ્યાભિષેક પછી તેમણે અગિયાર હજાર વર્ષો સુધી અયોધ્યા નગરી પર રાજ કર્યું હતું, જેના લિખિત પુરાવા રામાયણમાં મળે છે અને અનેક આર્કિયોલોજીકલ પુરાવાનો પણ મળી ચૂક્યા છે. અગિયાર હજાર વર્ષો રાજ કર્યા બાદ જ્યારે અગિયાર વર્ષો રાજ કર્યા બાદ જ્યારે રામચંદ્રજીએ પોતાની લીલાઓ સંકેલી લઈ સરયુ નદીમાં નિર્વાણ લેવાનો નિશ્ચય કર્યો, ત્યારે તેમણે પોતાના અધિકારની બધી જ જમીન એટલે કે રાજ્ય પોતાના સંતાનો કુશ અને લવને અને પોતાના ત્રણ ભાઈ ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્નના બે બે પુત્રોને સરખે ભાગે વહેંચી દીધી.
મુખ્ય અયોધ્યાનું રાજ્ય રામજીના સૌથી મોટા દીકરા કુશને મળ્યું. બાકીના લવ અને ત્રણ ભાઈઓના સંતાનોના વંશ ત્યારબાદ લાંબો સમય સુધી આગળ નહીં વધ્યા અને તેમના કુળનો અંત આવતો ગયો. પરંતુ કુશનો વંશ ખૂબ આગળ વધ્યો, એટલો કે આજે પણ તેમના વંશજ જીવિત છે. અને તમે નહીં માનો પણ ભારતના એક રાજ્યના ઉપમુખ્યમંત્રી તરીકે હમણાં તેઓ રાજ્યનો કારભાર સંભાળી રહ્યા છે. એટલું જ નહીં, કુશે પોતાના શાસનકાળ દરમિયાન પોતાના રાજ્યની સીમા પણ અત્યંત વિશાળ કરી. અયોધ્યાથી શરૂ થયેલા રાજ્યની હદ છેક અફઘાનિસ્તાન સુધી વિસ્તરી. વિશ્વ આખું જેને હિન્દુ કુશની ઘાટી અથવા હિન્દુ કુશની પર્વતમાળા કહે છે તે નામ કોના નામ પરથી પડ્યું એ સમજી શકો છો. અને અહીંથી શરૂ થાય છે અયોધ્યાના રામ મંદિરનો ભવ્ય ઇતિહાસ. પ્રભુ શ્રી રામચંદ્રજીએ જ્યારે પોતાની લીલાઓ સંકેલી લઈ નિર્વાણ લીધું ત્યારબાદ અયોધ્યાનું વાતાવરણ અને ત્યાંના લોકો પ્રભુની ગેરહાજરીમાં અત્યંત ઉદાસ રહેવા લાગ્યા. આખા એ રાજ્યનું વાતાવરણ જાણે બોઝિલ થઈ ગયું અને તે સમયે સ્વયં શ્રીરામના પુત્ર કુશે અયોધ્યામાં પહેલીવાર રામ મંદિરનું નિર્માણ કરાવ્યું. એટલું જ નહીં, આ મંદિર એ સ્થળે બંધાયું જ્યારે આજે ભવ્ય રામ મંદિર બનીને તૈયાર થયું છે. પ્રભુ શ્રી રામનું જન્મસ્થાન અર્થાત આજે જે મંદિર બંધાયું છે તેનો પાયો વાસ્તવમાં તો ત્રેતા યુગમાં નખાયો હતો અને બન્યું હતું એ ભયાથી ભવ્ય રામ મંદિર. તે પણ કોના પ્રયત્ન, નિર્ણય અને હસ્તમળોથી? સ્વયં રામપુત્ર કુશના કુશના રાજ્યકાળ બાદ તેમની એકત્રીસમી પેઢીઓએ કૌશલ્ય રાજ્ય પર શાસન કર્યું અને આ દરેક રામવંશના શાસનકાળ દરમિયાન અયોધ્યા જ તેમની રાજધાની રહી હતી. હા, એ વાત સાચી છે કે એકત્રીસમી પેઢી આવતા સુધીમાં રામવંશ એટલે કે સૂર્યવંશીઓનું પ્રભુત્વ અને પરાક્રમતા તેવી નહોતી રહી જેવી રામચંદ્રજીના રાજ્યકાળમાં દરમિયાન હતી. છતાં તેવા સમયમાં પણ કૌશલ્ય રાજ્ય એક અત્યંત શક્તિશાળી રાજ્ય તરીકે તો સ્થાપિત થયું હતું અને તેની પ્રતિષ્ઠા મહાજનપદ તરીકેની જ રહી હતી.
આ સમય સુધી એકત્રીસ પેઢીઓ સુધી કુશે બનાવડાવેલું રામ મંદિર એટલી જ ભવ્યતાથી સ્થાપિત હતું. આ સમય બાદ રામજીની બત્રીસમી પેઢીમાં એક એવો રાજવી થયો જેણે સનાતન ધર્મના બીજા મહાકાવ્ય એવા મહાભારતના યુદ્ધમાં પોતાનું કૌશલ દેખાડ્યું હતું અને કૌરવો તરફથી લડ્યા હતા. આ આખી એક કહાણી જાણવી હોય તો મારી અધિકની લેખમાળામાં તમને મળી રહેશે. મહાભારતના યુદ્ધમાં સૂર્યવંશીઓનું પ્રતિનિધિત્વ કરનાર એ મહાન લડવૈયા અને રામચંદ્રજીના બત્રીસ વંશજ એટલે બૃહદબલ મહાભારતના યુદ્ધમાં તેઓ તેર દિવસ સુધી પોતાનું પરાક્રમ અને વીરતા દેખાડી લડતા રહ્યા અને તેરમા દિવસે અભિમન્યુના હાથે તેઓ વીરગતિ પામ્યા. બૃહદબલ બાદ અયોધ્યાની રાજગાદી પર તેમનો પુત્ર બૃહક્ષણ આરૂઢ થયો અને રામ મંદિરમાં પ્રભુની પૂજા અર્ચના તેની પૂર્ણ ભવ્યતા અને શ્રદ્ધાપૂર્વક થતી રહી. બૃહદબલ બાદ પણ બાવીસમી પેઢીઓ સુધી અયોધ્યા પર સૂર્યવંશીઓનું જ રાજ રહ્યું અને અયોધ્યા હજીએ એક રાજધાની તરીકે અને મહાજનપદ તરીકેનો મોભો ભોગવી રહી હતી. બૃહદબલની ત્રેવીસમી પેઢીમાં એટલે કે કુશની પંચાવનમી પેઢીમાં એક એવા રાજવી આ રાજવીને રાજગાદી પર આવ્યા જેમણે રાજ્ય કરવામાં નહીં પરંતુ સ્વના સંશોધનમાં વધુ રસ જણાયો. સાધનોને જ પોતાનો જીવન ધ્યેય બનાવી તેઓ સંન્યાસના માર્ગે અગ્રેસર થયા. તેમનું નામ હતું સિદ્ધાર્થજી. આ એ જ સિદ્ધાર્થી જેઓ પછીથી ગૌતમ બુદ્ધ તરીકે વિશ્વ આખામાં જાણીતા થયા અને તેમણે આપેલા ઉપદેશ અને માર્ગદર્શન બૌદ્ધ ધર્મ તરીકે વિશ્વભરમાં ફેલાયું. સિદ્ધાર્થના સંન્યાસ લેવાને કારણે રાજગાદી તેમના પુત્ર રાહુલે સંભાળી, એટલે કે અયોધ્યા હવે રાહુલના શાસન હેઠળ હતી. ગૌતમ બુદ્ધને કારણે રામચંદ્રની ત્યારબાદની કેટલી પેઢી સુધી બૌદ્ધ ધર્મનો પ્રભાવ રહ્યો, પરંતુ અયોધ્યાનું તે રામ મંદિર તેના પૂર્ણ પ્રભાવ સાથે સ્થાપિત હતું.
અહીં મળી આવેલા બૌદ્ધ ધર્મના શિલાલેખોમાં પણ જય શ્રી રામ મંદિરના અસ્તિત્વનો ઉલ્લેખ મળે છે. આ સમય બાદ શરૂ થયું મૌર્ય સામ્રાજ્યનું સુવર્ણકાળ. ચંદ્રગુપ્ત મૌર્યના શાસનકાળના અનેક શિલાલેખો પુરાતત્વવિદોને મળ્યા હોવાની જાણકારી આપણને છે, જેમાં ચંદ્રગુપ્ત મૌર્ય દ્વિતીયના શાસનકાળના શિલાલેખો વિશેની માહિતી તમે ચકાસશો તો તેમાં જાણવા મળે છે કે ચંદ્રગુપ્ત મૌર્ય દ્વિતીયના શાસનકાળ સુધી અને ત્યાર પછી પણ પેઢીઓ સુધી અયોધ્યા જ ગુપ્ત સામ્રાજ્યમાં રાજધાની હતી. અને તે શિલાલેખોમાં પણ અયોધ્યામાં ભવ્ય રામ મંદિર હોવાનો ઉલ્લેખ મળે છે. આ કાળ સુધી અયોધ્યાનું કુશ દ્વારા સ્થાપિત રામ મંદિર તેના પૂર્ણ વૈભવ સાથે સ્થાપિત હતું. હવે જે માહિતી અને પુરાવાની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તે રામ મંદિરના બદલાઈ રહેલા વાઘાઓ વિશેની છે. એકસો એંસી ઈસા પૂર્વ વર્ષોમાં અયોધ્યા પુષ્યમિત્ર શુંગના શાસન હેઠળ આવી. તેમના શાસનકાળ દરમિયાનના મળેલા શિલાલેખો દ્વારા જાણવા મળે છે કે અયોધ્યાના એ ભવ્ય રામ મંદિરનો તેમણે જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. એટલું જ નહીં, તે શિલાલેખોમાં એ વિશે પણ સ્પષ્ટ ઉલ્લેખ મળ્યા છે કે તે મંદિરમાં પુષ્યમિત્ર શુંગે બે અશ્વમેઘ યજ્ઞો પણ કરાવ્યા હતા. કુશ દ્વારા નિર્મિત તેમના પિતાના આ ભવ્ય મંદિરનો પહેલીવાર જીર્ણોદ્ધાર થયો અને મંદિરને ભવ્યમાંથી નવો અતિ ભવ્ય આકાર મળ્યો. મહાકવિ કાલિદાસ સનાતન હિન્દુ ધર્મના એક જ અજય અને અમર કહી શકાય એવા ગ્રંથનું સર્જન કર્યું હતું, રઘુવંશમ, જેમાં તેમણે રઘુકુળ વિશેનું વિસ્તૃત અને અત્યંત રસપ્રદ વર્ણન કર્યું છે. કાલિદાસજીના આ ગ્રંથમાં પણ આપણને અયોધ્યામાં શ્રી રામ મંદિરનો હોવાનો ઉલ્લેખ મળે છે. તો અહીંથી આગળ વધતા ઈસા પૂર્વક સો વર્ષ જ્યારે સૂર્યવંશી મહાપ્રતાપી એના રામચંદ્રજીનો રામવંશ અયોધ્યાનું પ્રભુત્વ ગુમાવી ચૂક્યો હતો, તે સમયમાં એવો ઉલ્લેખ મળે છે કે શ્રી રામ મંદિર ખૂબ જર્જરિત અવસ્થામાં આવી પડ્યું હતું. પરંતુ તે જ સમય દરમિયાન ઉજ્જૈનના રાજવી વિક્રમાદિત્યનું અયોધ્યા પહોંચવાનું થાય છે. વિક્રમાદિત્ય પોતાની સેના સહિત પ્રવાસમાં હોય તેમણે વિશ્રામના આશયથી અયોધ્યામાં થોડો આરામ કરવા વિચાર્યું.
ક્યારેક અત્યંત ભવ્યતા ભોગવી ચૂકેલા તે મંદિરની નજીક વિક્રમાદિત્ય પોતાની સેના સાથે આરામ કરી રહ્યા હતા, ત્યારે તેમણે મંદિરની આસપાસના વાતાવરણમાં અત્યંત દિવ્યતાનો અનુભવ થયો. મંદિરની આસપાસના વિસ્તારમાં આવી દિવ્યતાનો અનુભવ શા માટે? કારણથી રાજવીને જિજ્ઞાસા જાગી કે આ જગ્યામાં એવું શું છે તે કે જેને કારણે આ ભૂમિ અને તેની આસપાસનું વાતાવરણ આટલું નિર્મળ અને દિવ્ય જણાય છે. તેમણે આસપાસના બ્રાહ્મણો પાસે તે સ્થાન વિશે જાણવાનો પ્રયત્ન કર્યો, ત્યારે એમને ખબર પડી કે તેમણે જ્યાં આશ્રમ લીધો છે એ સ્થાન કોઈ ઓર નહીં પણ સ્વયં ભગવાન શ્રી રામ મંદિરનું પ્રાંગણ છે અને ક્યારેકનું ભવ્ય મંદિર હતું જે આજે જર્જરિત અવસ્થામાં પહોંચી ચૂક્યું છે. પ્રભુ શ્રી રામના અત્યંત ઘનિષ્ઠ આસ્થા ધરાવતા રાજવી વિક્રમાદિત્યને ત્યાર પછી તે મંદિરનો ફરીવાર જીર્ણોદ્ધાર કરાવ્યો. આ રીતે કુશ નિર્મિત તે મંદિરનો બીજી વાર જીર્ણોદ્ધાર થયો. આ આખી ઘટનાનું વર્ણન અને ઉલ્લેખ વિક્રમાદિત્યના સમયમાં મળી આવેલા શિલાલેખોમાં જ છે. કોઈને આ બાબતે શંકા હોય તો ભારતના આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટની આર્કાઇવમાં ચકાસી શકે છે. રાજવી વિક્રમાદિત્યને જીર્ણોદ્ધાર દ્વારા ફરી એકવાર કાળા પથ્થરોની એક ભવ્ય મંદિર સ્થાપના કરી છે. ચોરાસી વિશાળ સ્તંભો પર ઊભું કરવામાં આવ્યું. એ કહેવાની જરૂર નથી કે ત્રેતા યુગમાં સ્થાપેલા એ મંદિરને બે યુગ જેટલો સમય વીતી ચૂક્યો હતો. અર્થાત ત્રેતા યુગ બાદ દ્વાપર યુગ પૂર્ણ થઈ ચૂક્યો હતો અને કળયુગની સ્થાપના થઈ ચૂકી હતી. આ યાદ કરાવવાનું કારણ એટલું જ છે કે શ્રી રામ મંદિરને આ સમય સુધીમાં કેટલા વર્ષો થયા હશે તેનો અંદાજ જ તમે લગાવી શકો છો. છસો ત્રીસમી સદીમાં બૌદ્ધ ધર્મનો અનુયાયી એવો એક ચીની યાત્રી હેન ત્યાંગસાંગ ભારતે આવે છે. પોતે જે ધર્મની અનુસરે છે તેના ગુરુના જન્મસ્થાન અને જ્ઞાન પ્રાપ્તિ સ્થાનની મુલાકાત દરમિયાન તેણે જોયેલી બાબતો વિશે પોતાના પ્રવાસ વર્ણનમાં તે લખે છે. અયોધ્યા આસપાસ લગભગ વીસ જેટલા બૌદ્ધ મંદિરો છે, જેમાં ત્રણ હજાર કરતા પણ વધુ બૌદ્ધ ભિક્ષુકો રહે છે. તેમના પ્રવાસ વર્ણનમાં લેખમાં જ તેઓ આગળ લખે છે, અહીં એક વિશાળ અને ભવ્ય મંદિર છે જ્યાં હજારોની સંખ્યામાં હિન્દુ ભક્તો દર્શન માટે આવે છે.
હેન ત્યનસાંગ દ્વારા વર્ણિત એ મંદિર બીજું કોઈ નહીં પરંતુ અયોધ્યા સ્થિત વિક્રમાદિત્ય દ્વારા જીર્ણોદ્ધાર કરાવેલું રામ મંદિર જ હતું. બારમી શતાબ્દી ભારતના એક મહાદ્રોહી જયચંદને પાપે મોહમ્મદ ઘોરીએ ભવ્ય ભારત વર્ષ પર આક્રમણ કર્યું અને તે સમયે મોહમ્મદ ઘોરીનો ચમચો એવો જયચંદ કનોજની અયોધ્યા આવ્યો. તેણે આ મંદિર પર લગાડેલા પ્રશસ્તિપત્ર અને શિલાલેખો પરથી વિક્રમાદિત્યનું નામ હટાવી પોતાના નામની તકતીઓ અને પ્રશસ્તિપત્રો લગાડવાની દીધા. મંદિરના સ્થાપત્ય અને મંદિર સાથે સંકળાયેલા ઇતિહાસમાં આ રીતે પહેલીવાર છેડખાની અહીંથી શરૂ થઈ. અને કરી કોણે? ભારત વર્ષમાં ઇસ્લામિક આતંકીઓના પગ પેસારા માટે જવાબદાર એવા મોહમ્મદ ઘોરીના ચમચા જયચંદે. મોહમ્મદ ઘોરીના એ આક્રમણ પછી ભારત સતત બસો વર્ષ સુધી મુસ્લિમ આક્રમણકારીઓના આક્રમણ સહેતું રહ્યું. લૂંટફાટ અને બળજબરી, ધર્મ પરિવર્તન તો તેમના અત્યાચાર અને પાશવી કૃત્યોની લાંબી યાદીમાં આવતા માત્ર બે નાના પડાવો છે. તે સિવાય સ્ત્રીઓ સાથે બળજબરી, બળાત્કાર, સ્ત્રીઓનું વેચાણ, ગુલામ બનાવવાની, બાળકોને અનાથ કરવા, તેમની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય આચરવું, પુરુષોને હિજડા બનાવી દેવા, તેમના જનાખાનામાં સેવક તરીકે રાખવાની લઈને તે ઇસ્લામિક શાસકો કે જે મૂળ તો લૂંટારુઓ અને અત્યાચારી હતા, તેમના મળ મૂત્ર સાફ કરવા સુધીના જુલ્મો ભારતની પ્રજા પર આચરવા જેવા અનેક ઘૃણાસ્પદ જુલ્મો એક સનાતન ધર્મી રાષ્ટ્રએ સહન કરવા પડ્યા. આટલા જુલ્મો અને અત્યાચાર છતાં ચૌદમી સદી સુધી મહારાજા વિક્રમાદિત્ય દ્વારા જીર્ણોદ્ધાર કરાવવામાં આવેલું તે મંદિર જેમનું તેમ તેના ભવ્ય ઇતિહાસ સાથે ઊભું હતું. ચૌદમી શતાબ્દીના ઇબ્રાહિમ લોધીના શાસનકાળ સુધી આ મંદિર અયોધ્યામાં સ્થાપિત હોવાનો અનેક પ્રમાણો મળે છે. ત્યારબાદ આવી પંદરસો ને છવ્વીસનું એ વર્ષ પાણીપતનું યુદ્ધ લડાયું, ઇબ્રાહિમ લોધીનું મૃત્યુ થયું અને બર્બર ઓ સોરી બાબર દ્વારા મુગલ સામ્રાજ્યનો પાયો નાખવામાં આવ્યો. આપણે ભણતા હતા ત્યારે જે અકબરનો ઇતિહાસ આપણને મહાન અકબર તરીકે ભણાવવામાં આવ્યો હતો, તે જ હિપોક્રેટ અકબરનો પૂર્વજ એવા બાબરનો શાસનકાળ આવ્યો અને શરૂ થયું અત્યાચારનો એ દોર, જે અત્યાર સુધીના જુલ્મો અને અત્યાચારથી સાવ અલગ હતો.
એક એવો દોર જે અત્યંત ઘૃણાસ્પદ, નિમ્ન કક્ષાનો અને પાશવી હતો. અત્યાર સુધીના બહારી આક્રમણકારો હિન્દુ રાજવીઓ દરો અને સાથે અત્યંત પવિત્ર અને આસ્થાનું સ્થાન એવા મંદિરોને લૂંટતા હતા અને એ બધી લૂંટેલી મિલકત પોતાના મુલ્કમાં લઈ જતા હતા. પરંતુ બાબરના શાસનકાળથી શરૂઆતના સમયથી આસપાસ હવે શરૂ થયું તોડફોડ, આતંક અને જોર જબરદસ્તીનો એક એવો દોર કે જેને કારણે આ દેશની પ્રજા વર્ષો સુધી ભયભીત રહેવાની હતી. દબાયેલી કચડાયેલી માનસિકતાઓ શિકાર થઈ જવાની હતી. સંસ્કૃતિનું નખોદ કાઢી નાખવાની આ પૂર્વ તૈયારી રૂપે ભારતના અનેક મંદિરો તોડી નાખવાનો પાશવી દોર શરૂ થયો. બર્બર શાસક બાબરે અયોધ્યાનું મહિનાઓ પુરાણું નહીં, વર્ષો પુરાણું પણ નહીં, પરંતુ યુગો પુરાણું પ્રભુ શ્રી રામનું મંદિર તોડી પાડવાનું રીતસર એક અભિયાન ચલાવ્યું. પંદરસો સિત્તાવીસનું એ કાળમુખું વર્ષ કે જ્યારે હરામખોર પરદેશી લૂંટારા બાબરે અયોધ્યાનું રામ મંદિર તોડી પાડવાનું ફરમાન બહાર પાડ્યું અને અહીંથી શરૂ થયો મંદિર બચાવી લેવાના ભગ્ન પ્રયત્ન રૂપે એક એવા વણથંભ્યા યુદ્ધનો જેનો ક્યારે અંત આવશે તેની કદાચ ઇતિહાસના એ પાનાઓને પણ ખબર નહોતી. પંદરસો સિત્યાવીસની સાલમાં બાબરે ફરમાન બહાર પાડ્યું અને પંદરસો અઠાવીસની સાલમાં બાબરનો સેનાપતિ મીર બાકી તેને તોડી પાડવા માટે અયોધ્યા પહોંચ્યો. તે સમયે મંદિરના મુખ્ય મહંત તરીકે હતા શ્યામ નંદજી. શ્યામ નંદજી કોઈ પણ ભોગે આ મંદિર તૂટે એ આંખી લેવા તૈયાર નહોતા. આથી તેમણે ભીટીના રાજા મહાતાબસિંહ બદ્રીનાથને મદદે આવવા તેડું મોકલાવ્યું. તે સમયે બુલેટ ટ્રેન કે સોનિક સ્પીડ કાર્સ કે બાઇક્સ તો હજી હતા નહીં. આથી મહારાજ બદ્રીનાથને મદદ માટે આવતા સમય લાગવાનો છે તે અયોધ્યાવાસીઓને ખબર હતી. એવા સમયે અયોધ્યાની લગભગ દસ કિલોમીટર દૂર આવેલા સનેતુ ગામમાં રહેતા પંડિત દેવીનંદન પાંડેએ તમામ સ્થાનિક લોકોને ભેગા કર્યા, બધાને હાકલ નાખી. પ્રભુ શ્રી રામના મંદિરને બચાવી લેવા માટેની બધા સ્થાનિકો લોકોએ એકત્ર થયા અને તેને મીર બાકીની સેના સામે બાથ ભેડવાની બહાદુરી કરી લેવાનું નક્કી કર્યું. બર્બર મુગલીઓ બાબર અને તેના સેનાપતિની વિશાળ સેના સામે બિચારા સ્થાનિક બ્રાહ્મણો અને બીજા સામાન્ય લોકો ક્યાં સુધી અને કેટલું લડી શકે? તે યુદ્ધમાં સામેલ એક એક સ્થાનિક વીર સ્ત્રી પુરુષો મૃત્યુને ભેટ્યા, વીર ગતિ પ્રાપ્ત કરી અને અહીંથી શરૂઆત થઈ અયોધ્યામાં સ્થિત સ્વયં રામપુત્રો દ્વારા મૂળ નિર્મિત એવા રામ મંદિર માટેના પહેલા યુદ્ધ.
હિન્દુઓ રાષ્ટ્રમાં હિન્દુઓના મંદિરમાં અસ્તિત્વ માટે કરવા પડેલા અનેક યુદ્ધોમાંનું એક એટલે પંદરસો અઠાવીસની સાલમાં મીર બાકીની સેના સામે શ્રદ્ધાળુ સામાન્ય જનતાઓ પોતાના ઈષ્ટદેવના મંદિર માટેનું યુદ્ધ. રામ મંદિર માટે થયેલા આ પહેલા યુદ્ધની વાત દ્વારા આજના એ લેખને અહીં વિરામ આપીએ. વધુ વાત આવતીકાલે. મિત્રો, આ લેખ ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી નાખજો અને ન ગમ્યો હોય તો પણ લખી નાખજો. જય શ્રી રામ લખવામાં પાપ નથી લાગતું અને લાઈક કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. ફરી મળીએ બીજા ભાગમાં. ત્યાં સુધી મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી રામ.